Surat SOG MD drugs બનાવવાની લેબોરેટરી ઝડપી. પર્વત પાટિયા સ્થિત સોલારસ શોપિંગ સેન્ટરમાંથી ફેક્ટરી ઝડપાઈ. ડિક્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીમાં એસઓજીનો છાપો. ત્રણ યુવાન બનાવતા હતા લેબમાં ક્રિસ્ટલ બેઝ એમડી ડ્રગ્સ. શહેરમાં એમડી ડ્રગ્સ બનાવી વેચાણ કરતા લેબ ટેકનિશિયન બ્રિજેશ વ્રજલાલ ભલોદિયાની ધરપકડ. તો લંડન બેઠેલો મુખ્ય માસ્ટરમાઇન્ડ શખ્સે વોન્ટેડ જાહેર કરાયો. ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા પણ વોન્ટેડ જાહેર. ડ્રગ્સ બનાવવા વપરાતા કેમિકલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો. તો કેમિકલ સહિતનો સામાન મળી 2.92 લાખનો મુદ્દામાલ જપ્ત. અગાઉ ઝડપાયેલા જીલ ભૂપત ઠુંબરની તપાસમાં ખુલાસો થયો. આરોપીની ઊંડાણપૂર્વક તપાસમાં પોલીસ ફેક્ટરી સુધી પહોંચી. તપાસમાં વધુ ચોંકાવનારા ખુલાસાઓ થવાની શક્યતાઓ છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સનો કારોબાર છે તે ફૂલી ફાલી રહ્યો છે અને આ ડ્રગ્સના કારોબાર સામે સુરત પોલીસે એક આક્રમક મૂડમાં લડાઈ ચલાવી રહી છે. નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ સુરત પોલીસ દ્વારા નશાના કારોબાર સાથે જોડાયેલા શખ્સો સામે ભારે કમર કસી હતી, ત્યારે નવા વર્ષની શરૂઆતની સાથે જ સુરત એસઓજીને એક સૌથી મોટી સફળતા હાથ લાગી છે. જી હા, હાઈ પ્યુરિટી જે ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ બનાવવાની લેબ છે તે સુરતના પુણા વિસ્તારમાંથી સુરત એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવી છે. પોલારિસ શોપિંગ સેન્ટર આવેલ છે અને આ શોપિંગ સેન્ટરની અંદર આવેલી ડિક્રાઈ ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ જે લેબ છે તેની અંદર જે બ્રિજેશ ભાલોડિયા નામનો શખ્સ છે તે ડ્રગ્સ બનાવતો રંગે હાથ એસઓજીના હાથે ઝડપાયો છે. ત્યારે આ લેબ છે તે પોલારિસ શોપિંગ સેન્ટરની અંદર આવેલી છે અને તેનો મુખ્ય માસ્ટર માઇન્ડ છે તે જનક જાગાણી, કે જે લંડનમાં બેઠા બેઠા આ તમામ ડ્રગ્સ બનાવવા માટેનું જે ફાઇનાન્શિયલી જે મદદ છે તે પૂરી પાડતો હતો. ત્યારે હાલ જે લેબ ભાડે આપનાર જે મહિલા સંચાલક આપણી જોડે ઉપસ્થિત છે. બેન, આપનું સૌપ્રથમ નામ જણાવજો.
ઈશા અણઘણ.
જણાવજો, કઈ રીતે આ ડ્રગ્સનો કારોબાર ચાલતો હતો અને આપને આ બાબતની જાણ નહોતી?
અમને આ બાબતની કોઈ જ જાણ નહોતી. અમને કાલે બપોર પછી ખબર પડી, જ્યારે એસઓજીની ટીમ અને પોલીસવાળા અમારી લેબ પર આવ્યા કે ભાઈ, તમે આ છોકરો છે, તમે એને ઓળખો છો? તો આપણે કીધું કે હા ભાઈ, ઓળખીએ છીએ, શું થયું છે? ત્યારે એ લોકોએ જણાવ્યું કે એ તમારી લેબમાં એમડી કરીને કોઈ ઇલીગલ સબસ્ટન્સ છે તે બનાવે છે. ત્યારે તો અમને શોકિંગ ન્યૂઝ લાગ્યા કે ભાઈ, અમારી લેબમાં કઈ રીતે બનાવે છે? આપણે એને રેફરન્સથી આપ્યું હતું અહીંયા રેન્ટ પર કે ભાઈ, 12,000ના રેન્ટ પર એ અમારું ફ્યુમ હુડ યુઝ કરતો હતો. જે રીતે બીજા ઇન્ટર્ન અને પીએચડીના સ્ટુડન્ટ્સ બીજી લેબમાં જઈને અને ફેક્ટરીમાં જઈને ઇન્ટર્ન કરે છે કે એની પ્રોડક્ટ ડેવલપમેન્ટનું કામ કરે છે, એ રીતે આપણે એને અહીંયા એના કામ માટે જગ્યા આપેલી હતી.
કોના રેફરન્સથી આ જગ્યા આપવામાં આવી?
જનક જાગાણી. જનક જાગાણી જે મારા કોલેજનો ફ્રેન્ડ છે, અમે માલિબામાં જોડે ભણતા હતા, 3 વર્ષ અમે જોડે હતા. જ્યારે મેં લેબ સ્ટાર્ટઅપ કરી ત્યારથી એના ઓગસ્ટથી કોલ આવતા હતા કે ભાઈ, મને આવી રીતે અમારી જ પ્રોડક્ટ છે, જગ્યા ભાડે જોઈએ છે. આપણે કોઈને એવી રીતે આપતા ના હોઈએ, બટ હવે ફ્રેન્ડ છે અને આરએનડીનું કામ પ્રોડક્ટ ડેવલપમેન્ટ માટે જે માસ્ટર્સમાં બધા આપતા હોય છે, એ રીતે આપણે એને આપેલું હતું.
જનક જાગાણી હાલ ક્યાં છે અને કેટલા સમયથી આપે આ લેબ છે તે ભાડે આપી હતી અને ભાડે આપી હતી તો જે પ્રોડક્ટ બનાવવામાં આવતી હતી તો આપને ખ્યાલ નહોતો આવ્યો?
બિલકુલ નહીં, ખ્યાલ એટલે નહોતો આવ્યો because એનું જોઈનિંગ હતું 1 નવેમ્બરથી. 1 નવેમ્બરથી આજે કેટલું જાન્યુઆરી આવી ગયું. આ 2 કે 3 મહિનામાં એ રેરલી 4 કે 5 જ વાર લેબ પર આવ્યો છે, વધારે તો એ આવ્યો પણ નથી. એ બી ક્યારે આવે કે અમારી લેબનો ટાઈમ પૂરો થઈ જાય, 7 વાગે અમારી લેબ બંધ થઈ જાય છે ત્યારે આવે. હવે એનું કારણ બી એણે એવું આપ્યું હતું કે ભાઈ, મારે સવારથી સાંજ જોબ હોય છે, તો હું મારી પ્રોડક્ટ ડેવલપમેન્ટ માટે 2 કે 3 કલાક જોઈએ છે, તો હું સાંજે સાંજે આવીશ. તો આપણે એ રીતે એને આપ્યું હતું અને એ 4 કે 5 જ દિવસ આપણે અહીંયા આવ્યો છે.
જનક જાગાણી ક્યાં છે?
એ લંડન છે.
બિલકુલ, જે પ્રમાણે આપે સાંભળ્યું હશે કે આ લેબના મહિલા સંચાલક છે અને તેમણે જણાવ્યું કે જે ફ્યુમ હુડ છે તે આ માત્ર 12,000 રૂપિયાના ભાડે છે તે રેન્ટ પર આપવામાં આવ્યું હતું અને જે બ્રિજેશ ભાલોડિયા છે તે જનક જાગાણીના કહેવા પર અહીં એમડી ડ્રગ્સ છે તે બનાવતો હોવાની હાલ વિગતો સામે આવી છે. ત્યારે સુરત એસઓજી દ્વારા આ સમગ્ર મામલે જે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. અલગ અલગ કેમિકલ્સ પણ છે તે અહીંથી કબજે કરવામાં આવ્યા છે અને આ કેમિકલ્સનું એનાલિસિસ કરવા માટે ખાસ લેબ ખાતે પણ છે તે મોકલવામાં આવ્યા છે. ત્યારે લેબ રિપોર્ટની પણ હજી વાટ જોવાઈ રહી છે. મહત્ત્વની વાત એ છે કે જનક જાગાણીની આ સમગ્ર ડ્રગ્સ રેકેટની અંદર મુખ્ય ભૂમિકા માનવામાં આવી રહી છે, કારણ કે આર્થિક રૂપથી જે ફાઇનાન્શિયલી મદદ છે તે જનક જાગાણી છે તે પૂરી પાડતો હતો. આ ઉપરાંત આ રેકેટ સુધી પહોંચવામાં સુરત એસઓજીની જે મુખ્ય કડી કહી શકાય એ ઝીલ ભૂપત ઠક્કર છે. 1 જાન્યુઆરીના રોજ એટલે કે નવા વર્ષની શરૂઆત સાથે અમરોલી છાપરાભાઠા વિસ્તારમાંથી જીલ ભૂપત ઠક્કરની ધરપકડ કરવામાં આવી હતી. 236.780 ગ્રામ જે એમડી ડ્રગ્સનો જથ્થો ત્યારે કબજે કરવામાં આવ્યો હતો અને તેની ઊંડાણપૂર્વકની પૂછપરછની અંદર આ ડ્રગ્સ છે તે પૂણા ખાતેની આ લેબમાંથી મેળવ્યો હોવાની હકીકત તેણે જણાવી હતી ને અંતે સુરત એસઓજીની ટીમ દ્વારા આ સમગ્ર રેકેટને ઝડપી પાડવા વર્કઆઉટ કરવામાં આવ્યું હતું ને અંતે જે high purity crystal mephedrone drugs બનાવવાની આ લેબ છે તે ઝડપી પાડવામાં આવી છે. ત્યારે હાલ આ સમગ્ર રેકેટની અંદર હજી પણ ભરત લાઠિયા અને હિરેન રાણપરિયા છે તે પોલીસ પકડથી દૂર છે. ત્યારે આ શખ્સોની ધરપકડ બાદ ડ્રગ્સના આ કારોબાર સાથે જોડાયેલા નશાખોરોના જે અન્ય ખુલાસા બહાર આવવાની શક્યતાઓ પણ રહેલી છે. હાલ તો આ સમગ્ર જે ડ્રગ્સ રેકેટની અંદર 2.92 લાખની મત્તાનો મુદ્દામાલ સુરત SOG દ્વારા કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.